તો હવે નવરું જ ન થાય આપણે હસોડા.
કાંઈ નહીં, એટલા કપડાં ધોઈ નાખો. એટલે રૂમાલમાં છે ને ભાઈ બટકા ભરે છે હે તો હે જોઈ જવા આગળ કેવું બટકું ભરે.
કામ તો આજીવન રહેવાનું છે.
કપડાં ને એવું ધોવાનું કા કપડાં ને બપડા
જો આ બધું કામ મળીએ કરવા આવે કપડાનું ધોવા.
અને બધા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? બધાને ગુડ મોર્નિંગ, બધાને જય માતાજી, જય મા મોગલમાં, બધાને હર હર મહાદેવ. ને ganpatibappaનો આજ સાતમો દિવસ થઈ ગયો છે. અને મંતુભાઈ જો નકરું શીખ ને શેડા એવું પાછું થઈ ગયું, કેમ કે નકરી ચોકલેટો ખાતો હતો ને. તો આમ જોવો તો ફેમિલી, આ મકાન કેટલું ઊંચું થવું છે તો જો ઓલી મકાઈ પણ ઊંચી થઈ જો, આ છે દોડા આવી ગયા. અને આમ જો આ ભીંડાના છોડ બે કેવડા મોટા છે, ધોળો ભીંડો છે ને એટલે એમ થાય મને એવું લાગે છે. તો છે ને હવે અહીંયાથી મેં vlog આપણે અત્યારમાં સ્ટાર્ટ કરી દેવી. સવારના 10:30 થઈ ગયા છે ને આપણો vlog ચાલુ કરી દીધો. આપણા vlogમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને મંતુભાઈ શું કરે તમને ખબર છે, એના માટે સ્પેશિયલ vlog બનાવ્યો. તો જો આમાં રોજ મંતુભાઈને લાડવા આવે કા, મંતુભાઈ નાક સાફ કરવું પડશે. જો કેમ કે મંતુભાઈ છે ને ચોકલેટું ખાઈ ખાઈને શેડા વયા જાય કા. શું થાય મંતુભાઈ? ચોકલેટું ખાઈ ખાઈને શેડા વહી જાય. અને મંતુભાઈને ગણપતિ દાદાની આશીર્વાદ છે, કેમ કે રોજ લાડવા ખાવા મળે જો બસ, કેમ કે રોજ કોકનું કોક લાડવા બનાવી આમ ધરાવા આવે જ તે, એટલે મંતુભાઈ લઈ લે. તો આપણે તો છોકરાઓને કંઈ ના ન પડે. એટલે જો હા, શું ખાશો, શું ખાધું? લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો કે હરખું બોલ, ખાઈને બોલ, પેલા ખાઈ લે કેટ ખરા. લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. તો આપણે જોઈશું ફેમિલી કેટલું કામ છે. હજી કામ આવી ગયા, નાહી ધોઈને મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છીએ અત્યારે. અને આ હેનો વેલો છે ખબર નથી પડતી મને, શીભડું છે કે ઓલા છે કોઠીમડાનો વેલો છે. જોઈએ કોઠીંબો આવી, મને જેમ કે શીબડાનો વેલો છે તે બે તો રહેવા દીધો, ત્યાં તો કોઠીંબાનો વેલો છે. અને જો ફેમિલી આપણે જે વાસણ બાકી છે ને આટલો ઢગલો કપડાનો, કેમ કે છે ને આ ગણપતિ દાદાનું રોજ સાંજે બધા નવા નવા પહેરા કરે તો મારા કેટલા કપડાં વધી જાય. કપડાં ધોઈ ધોઈને થાકી જાઉં, આગળ બપોર પડી જાય, 10:30 તો થઈ ગયા. હજી કપડાનું બધું કામ કરી રહીશ ને ત્યાં 11-12 વાગી જાય. પછી બપોરનું રાંધવાનું તો આપણે આમનામ સાંજ પડી જાય. પછી બપોર હું સૂઈ જ જાઉં ને, તમે બધા કહો કે આ સૂઈ જાય સૂઈ જાય, પછી હું સૂઈ જ જાય ને. મંતુભાઈ હું ખિસ્સામાં છે ને મકાઈના દાણા ભર્યા છે કા મંતુ?
જો મકાઈ સવારમાં શેકાવી, બે ડોડા, અને કે મને ડોડા દાણા આમાં ભરી દે, ખિસ્સામાં ભરી દીધા. એટલે અમારે થોડુંક મોડું થઈ ગયું. પછી અમે નાહ્યા, નાહી હવે મેં કીધું કામ કરી નાખું, તો હારું હાલો કામે લાગી જાય ફટાફટ.
ફેમિલી 10 વાગી ગયા છે ને લાઇટ વાગી છે ને હું ઘરે આવ્યો છું. સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. ભાઈ મેડમે વિડીયો ચાલુ કરી નાખ્યો છે અને ભાઈ છે ને અને કપડાં ધોવાની ના સડે છે. જો કપડાં ઠામડા
કેટલું કામ કરવાનું, બધું ખૂટે જ નહીં આજ સુધી કામ.
ત્યાં સુધી ખૂટે નહીં. આ કપડાં આપણા છે ને બે ત્રણ જણ
કેટલા મેલા કર્યા એને કપડા જો,
કેટલા જોડી છે? બે જોડી હશે મારા,
આમ જો તો કપડા એને કર્યા જો,
બે જોડી હશે ને, કઈ ઝાઝા નહીં હોય.
જો ખરા બે જોડી છે.
કેટલા છે? બે જોડી. ભાઈ એમાંય આળસ સડે સવાર સવારમાં.
તો હવે નવરું જ ન થાય આપણે હસોડા,
કાંઈ નહીં, એટલા કપડાં ધોઈ નાખો. એટલે રૂમાલમાં છે ને ભાઈ આ મનતુભાઈ છે ને ચોકલેટવાળા હાથ છે ને લૂસે મોટું બોટું અને એમાં કીડિયું થઈ ગઈ,
એટલે તે મૂકી દીધા.
તો ધોઈ નાખું કા.
હા
હા ભાઈ જો અત્યારમાં અહીંયા આવીને બેસી ગયા મારા પાસે. હું અહીંયા આવીને બેસી ગયો તો એ બેસી ગયો.
જો બકાલું આવી ગયું.
બકાલું આવી ગયું, બકાલું બકાલું આવી ગયું. હે બકાલું આવ્યું.
હા બકાલું આવી ગયું.
ભાઈ વાતાવરણ છે ને કંઈક અલગ છે આજ, અને અત્યારમાં છે ને બહુ ગરમી થાય છે.
સારું
વરસાદ આજ આવવો હોય તો આવે, કંઈ નક્કી નહીં. જો કેવું છે, જો કેવું વાતાવરણ લાગે છે. જો વિમાન ઉડે, જો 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 ઉડે, જો ઉડે. શું છે?
વાણીઓ
વાણીઓ, વાણીઓ કહેવાય.
વાણીઓ ઉડે ને તો વરસાદ આવે. જો બધા લકડા ઉડે, જો
તું શું કરશો એ? ને એ શું કર તું? એ શું કરશો?
લબ્બર મારે
આવા દે, હાલ માર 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 માર.
એનું ને એનું વાગશે.
અને ભાઈ ખાસ કરીને વાત કહું તમને ભાઈ, અમારા વિડીયો બધા શેર કરજો અને કમેન્ટ કરજો. ભાઈ ચેનલમાં પહેલી વાર આવતા હોય બધા કમેન્ટ કરજો જરા, અને જેમ બને એમ શેર કરજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. કા
હા
ને કપડાં ઠામડા બધું સવાર સવારમાં ધોવાનું હોય ભાઈ. આપણે તો એવું કંઈ કામ હોય નહીં. બપોર પછી બે ત્રણ કોમેડી વિડીયો ઉતારી નાખશું કા.
તો
અત્યારે છે ને થોડું ઘણું કામ કરી નાખ.
અત્યારે બધું કામ કરવાનું, બપોર પછી આરામ કરવાનો.
હા
તમે ન્યા કેમ થૂક્યા?
માવા ખાઈ ખાઈને ક્યાં થૂકવાનું?
આમ આગળ
બપોર પછી
બપોર પછી આરામ કરવાનો, પછી વીડિયા બનાવવાના, તો હાન પડી જાય, તો હાન વાળ પાણી ટાઈમ થઈ જાય.
આરામ કરીને પછી વીડિયો બનાવવાના. હાન પડી. ગણપતદાનો વાસ કેટલામો દિવસ છે?
સાતમો દિવસ.
7મો દિવસ. શું બોલશો તું? તૂટી ગયું એમ? લબર તોડ નાખ્યું તો ભાઈ, લબર તૂટી ગયું. હે લબર તૂટી ગયું. બટકું ભરી જતો, બટકું ભરતો, બટકું ભર.
હે બટકા ભરે છે હે તો હે હે જવા આગળ કેવું બટકું ભરે છે. બસ બસ બસ, મૂકી દે મૂકી દે. દાંત બેહાડી દે. જો જો અમાર મનતુભાઈ બહુ બટકા ભરે છે બધા. આ મૂકી દે મૂકી દે મૂકી દે બટા. જો કેવા દાંત બેહાડી દે, તને બેહાડી દે.
મને બટકા ભરી જાય.
કાંઈ નહીં ભાઈ, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. કાં
હાલો મળીએ કામ કરવા, કામ તો આજીવન રહેવાનું છે.
કપડાં ને એવું ધોવાનું, કાં કપડાં ને બપડા
જો આ બધું કામ મળીએ કરવા, આવે કપડાનું ધોઈને.
અને બધા પરબ ઓરા ઓરા આવતા જાય છે
બધું આવતું જાય હવે.
નોરતા ને એવું. કા
નોરતા ને હરાજ પેલા, પછી નોરતા ને પછી દિવાળી.
દિવાળી કા
દિવાળી ઘડીક આવી જાય.
હા.
હવે કેટલા દિવસની વાર રહી કહો? દિવાળીની આજ કેટલી તારીખ થઈ ગઈ? 22 કેટલી? આજ બીજી તારીખ થઈ ને? 48 દિવસની વાર રહી.
48 દિવસની. મેડમને બહુ બધું યાદ રહી છે. હા.
20 તારીખે દિવાળી છે, તો આ એક મહિનામાંથી 2 દિવસ કાઢી નાખો અને ઓલા 20 દિવસ કેટલા?
હા,
48 દિવસ છે.
કાંઈ નહીં ભાઈ, ઠામડા ધોઈ નાખ્યા છે અને કપડાં ધોવાનું બાકી છે. તું છે ને આંખમાં વગાડી મને આવડવા. કા ઠામડા ઉટકાઈ ગયા,
વાસણ ધોઈ નાખ્યા છે, હવે કપડાં બાકી રહ્યા.
હવે કપડાં બાકી રહેશે જો એટલે. હાલો તો કન્ટિન્યુ રહેજો બધા. ફેમિલી આપણે છે ને 5:30 જેવું થઈ ગયું છે અને 5:30 હું વી આવ્યો છું, કારણ કે છે ને 2 3 4 વીડિયો બનાવવાના હતા ને એટલે વી આવ્યો છું. હોલસેલ પબ્લિક ભેગું થઈ ગયું છે જો અત્યારે ફેમિલી ભેગી થઈ ગઈ છે હોલસેલ. કા
હોલસેલ ફેમિલી ભેગી થઈ ગઈ છે અને જો અહીંયા તૈયારી થાય છે કોમેડી વિડીયાની.
કોમેડી વિડીયોની તૈયારી થાય છે. જો બીડીનું ઉતારવાનું છે. કા બીડીનો વીડિયો ઉતારવાનો છે.
બીડી બીડી.
જો ભાઈ વાદળા તો જો કઈ ઘટે નહીં એવા.
આ જો અહીંયા કાળું વાદળ થઈ ગયું,
જો અહીંયા છે અને સુરત દાદા આને ગરમી થાય છે.
ગરમી થાય છે બહુ.
જો
તમને કોઈ ન થતી? મને તો ગરમી થાય છે.
મકાઈ જો ભાઈ, આ ધાણીની મકાઈ છે અત્યારે મોટી કવડી થઈ ગઈ. જો કઈ નહીં, વીડિયો શૂટ કરી લેવી. કા મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં અત્યારે પાછો, તો ચાલુ કરી દીધો.
હા હાલો ફેમિલી, 10:30 10:45 જેવું થઈ ગયું છે ને આજે આપણે છે આજનો કાર્યક્રમ બધો પૂરો કરી દીધો છે. જો બધા પથારી કરી કરીને હોવા માંડ્યા છે. અહીંયા આપણી પથારી મસ્ત મજાની થઈ ગઈ. મનતુભાઈ જો કા હુઈ જવું ને, હુઈ જવું છે ભાઈને પાછી મજા બગડી ગઈ છે, કેમ કે પાછો તાવ આવી ગયો છે. કા એમ થયું છે ને? જો એવું થયું ગયું. કા જો ભૈલુભાઈ પણ આવીને હુઈ ગયા. જો કા
લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
જો ભૈલુભાઈ શું કે લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણો વીડિયો છે ને આજે અહીં બહુ મોટો થઈ જાય. તો સારું હાલો, આજ તો હવાની હું કામ જ કરતી હતી, કેમ કે આજ કામમાંથી જ નવરી નથી આવી. ત્યાં મને તો ભાઈ મજા નથી, બપોર પછી એમાં રહી આરામ તો છો જ નહીં. તો સારું હાલો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like share subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ, બાય બાય.